નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું શિરોયા કૌશિક Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતી અને વાર્ષિક પરીક્ષાને અનુલક્ષીને સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન કેવા પૂછાશે એનું પણ આપણે આ વાત કરીશું. તો વાર્ષિક પરીક્ષા ધોરણ 11 વિષય ગુજરાતી, કુલ ગુણ 80, સમય 3 કલાક, વિભાગ એ. નીચે આપેલો પ્રશ્નના હેતુલક્ષી ઉત્તર લખો. તો કે વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એમાં આવશે લોકગીત. ત્યાર પછી ચક્રવાક મિથુન કાવ્યના કવિ કોણ છે? તો કે કાંત, મણિશંકર રત્નજી ભટ્ટ. આખું નામ આ રીતે છે અને એનું ઉપનામ કવિ કાંત. સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો કે સોનેટ. 14 પંક્તિનું કાવ્ય છે સોનેટ. બરોબર? આ રીતે તમારા હેતુલક્ષી લખવાના રહેશે. જો વિદ્યાર્થી મિત્રો હજી પણ કેટલાક વિદ્યાર્થી કહેતો કે ભાઈ અમારે સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય તો અમારે બધા જ વિષયનું જોઈએ છે તો ક્યાંથી મળશે? તો એના માટે સૌપ્રથમ પહેલાં તો આપણે ધોરણ 11 કોમર્સ કુલ 25+ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન અને વિષય તમારા સાથે સાત આવી જશે. આ સાથે સાત વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણી પાસે એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. હવે આર્ટ્સવાળા માટે પણ છે, એવું નથી ખાલી કોમર્સ માટે પણ. ધોરણ 11 આર્ટ્સ એના પણ કેટલા 25+ પ્રશ્નપત્રો અને એના પણ વિષયો ગુજરાતી, રાજ્યશાસ્ત્ર, તત્વજ્ઞાન, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, ભૂગોળ અને અંગ્રેજી. આટલા વિષયના 25+ પ્રશ્નપત્રો આપણી પાસે અવેલેબલ છે સંપૂર્ણ સોલ્યુશન સાથે. આર્ટ્સ અને કોમર્સના આ વિષયો ક્યાંથી તમને મળશે? તો એના માટે Ved Digital Education નામની એપ્લિકેશન અને એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો એટલે મોબાઈલ નંબર રાખી સેન્ડ OTP આટલું કર્યા પછી આવું પેજ ખુલશે. એમાં તમારે પેઇડ કોર્સમાં જવાનું અને પેઇડ કોર્સની અંદર જાશો એટલે તમને એમાંથી મળી જશે. અને એ સિવાય જો હજી કોઈ વિદ્યાર્થી મિત્રોને વિડીયો જોવાના બાકી હોય તો 3થી 12નો જે કોષ્ટક આપેલું એમાં ક્લિક કરશો એટલે આ પ્રમાણે ધોરણ ખુલી જશે અને એમાંથી આપણું 11મું ધોરણ સિલેક્ટ કરી એટલે તમે એના વિડીયો, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન, એક એક શબ્દની સંપૂર્ણ માહિતી એમાં મળી જશે. ત્યાર પછી આગળ વિકલ્પ પસંદ કરી અને લખો. તો સમ્રાટના મતે માનવ કલ્યાણ માટે શું નકામું છે? તો કે લાલસા, સત્તા, ખડક કે જીત? તો ખડક નકામી છે. કવિ બે વૃક્ષોના રૂપક દ્વારા શું સમજાવે છે? બરોબર, બે વૃક્ષોના રૂપક દ્વારા શું સમજાવે છે? કે હંમેશા નીતિ નિયમમાં રહેવું, હંમેશા જીવદયા રાખવી, માનવ જીવનની સાર્થકતા બીજાને ઉપયોગી થવામાં છે, કે ક્યારેય અસત્ય ન બોલવું. તો સાચો જવાબ આવશે સી.
ત્યાર પછી કવિના મત મુજબ કોણ હારે છે? જે કમાય તે, જે ભજન કરે તે, જે રમે તે, જે વજન કરે તે. તો સાચો જવાબ આવશે જે વજન કરે તે. ત્યાર પછી એક વાક્યના પ્રશ્નો. વધસ્તંભ ઉપર કોને જડી દેવામાં આવ્યા હતા? તો કે ઈસુ ખ્રિસ્તીને. મોટા થયા પછી શાના શાના ભાગ પાડ્યા? તો કે ઘરના, ઘરવખરીના, ગાય, ભેંસ, બકરીના. ત્યાર પછી 3-4 વાક્યના ઉત્તરો. હજી સુધી ઘર કોણ પાછું ફર્યું નથી અને શા માટે? તો કે નદી પાછી ફરી નથી. શા માટે? તો કે પર્વતે કેવા શુકનમાં જોઈ નદીને વિદાય આપી હશે કે ફરી પાછી પોતાના ઘરે આવી નથી. 23મા કાવ્યનો પ્રશ્ન છે એ. અંધકારની પીછી અને દીપ દ્વારા કવિ શું બોધ આપે છે? તો કે અંધકારની પીછી દ્વારા, તો કે ભાઈ અંધકાર ગમે તેટલું હોય પણ પ્રકાશને ક્યારે ઝાંખું પાડી શકતો નથી. એવી જ રીતે અસત્ય ગમે એટલું હોય પણ સત્યને ક્યારે ઝાંખું પાડી શકતું નથી. આ દુહા, મુક્તક અને હાઈકુ, હાઈકુની અંદર જે અંધકારવાળી વાત છે એમાંથી પ્રશ્ન લેવામાં આવેલો છે. ત્યાર પછી 8-10 વાક્યના પ્રશ્નો. મુદ્દાસર નોંધ લખો. નાવિકનું ભક્ત હૃદય. તો પેલું જ કાવ્ય, નાવિક આમ તો શ્રીરામનો પરમ ભક્ત હતો, ભગવાનના ચરણ રજ ધોવાતા એટલે એ પોતે ભૂતકાળની વાતને યાદ અપાવે છે. અથવા ચંદ્રહાસનું પાત્રલેખન કાવ્ય 3, કે ચંદ્રહાસ એક સોહામણો યુવાન હતો અને એનું મુખ કેવું હતું, એની કમરની, એનું ગળાની, એને હાથની, એના ડોકમાં પહેરેલો હાર વગેરેનું વર્ણન તમારે કરવાનું રહેશે. જો વિદ્યાર્થી મિત્રો હજી પણ તમારે કાંઈ માહિતી ન મળતી હોય, સમજાતું ન હોય તો આપણા વિડીયો પ્લે સ્ટોરની અંદર તમને જે પેલું કહ્યું એમાં તો મળી જશે, પણ યુટ્યુબ ચેનલ જે આપણી છે Ved Digital Education, એની અંદર પણ તમે ધોરણ 11 વિષય ગુજરાતી લખશો એટલે બધા જ પાઠના વિડીયો સંપૂર્ણ સ્વાધ્યાય સાથે આપણી પાસે હાજર છે અને એમાંથી તમે જોઈ અને એ તમારી જે શંકાઓ છે એનું સમાધાન કરી શકો છો. નીચે આપેલા પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તર લખો. બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો. તો કે ઝવેરચંદ મેઘાણી. જીભ કૃતિના લેખકનું નામ જણાવો. તો કે જ્યોતિન્દ્ર દવે. પ્રસંગદીપના લેખકનું નામ જણાવો. તો કે ભરતભાઈ ભટ્ટ. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. રમણીકભાઈના પુત્રનું અવસાન કઈ રીતે થયું હતું? આત્મહત્યાથી, કેન્સરથી, હાર્ટ એટેકથી કે અકસ્માતથી? તો કે કેન્સરથી એમના દીકરાનું મૃત્યુ થયું. ત્યાર પછી શાસ્ત્રીજી મેટ્રિક થયા પછી ક્યાં ગયા હતા? તો કે અમેરિકા, મુંબઈ, દિલ્હી કે લંડન? તો શાસ્ત્રીજી, કેકા શાસ્ત્રી છે એ અભ્યાસ માટે મુંબઈ ગયા. અધિકારને કયો રોગ લાગુ થયો? દમનો, ટીબીનો, કેન્સરનો કે લકવો? તો સાચો જવાબ આવશે લકવો.
નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો. સ્ટેચ્યુ રમવાની મજા લલિત નિબંધમાં લેખકની શેરીમાં કઈ રમત ખૂબ પ્રચલિત હતી? તો પાઠના શીર્ષક ઉપરથી જ સ્ટેચ્યુની રમત છે એ ખૂબ પ્રચલિત હતી. મરણ પથારીએ પડેલી ગુણિયલની સેવા કરતા બિહારીને જોઈ ગુણિયલ શું વિચારે છે? કે આના કરતાં કરોડપતિને પરણી હોત તો આવી ચાકરી મારી કરત નહીં. બાઈએ દીકરા દીકરીને કેવી રીતે ભણાવ્યા હતા? તો કે પારકા વાસણ ઉટકીને, પારકા કપડાં ધોઈને, બીજાના ઘરે કામ કરી અને દીકરા અને દીકરીને ભણાવ્યા હતા. આવો જવાબ તમારા આ રેફરન્સ બુકનો જવાબ છે. ત્યાર પછી 3-4 વાક્યના પ્રશ્ન, જેમાં સ્નેહ અને વિરહ શબ્દ અલી ડોસાને ક્યારે સમજાય છે? તો એ દીકરી સાસરે જતી રહે છે અને ભરચક લીલા ખેતરને જોઈએ છે અને ત્યારે સ્નેહ અને વિરહ અલી ડોસાને સમજાય છે. પાઠ 2માંથી તમારે જવાબ મળી જશે. ધૂળીએ બળદ સાથી વેચી દીધા, તેના પૈસાનું તેણે શું કર્યું? તો પાઠ 26મો મહારાજ ધર્માદાનું શી રીતે ખવાય એ પાઠનો એ બોધ પ્રસંગમાંથી આ પ્રશ્નનો જવાબ તમને મળી જશે. કારણ કે એણે બળદને 600 રૂપિયામાં વેચી દીધા અને કહ્યું કે મરનારનું ભલું થાય એવા કામમાં લહરચંદભાઈને કહ્યું હતું કે વાપરવા. ત્યાર પછી 8-10 વાક્યના ઉત્તરો. લેખકનો ભગીની પ્રેમ અમૃતા ચરિત્ર નિબંધમાં કેવી રીતે પ્રગટ થાય છે તે જણાવો. તો કિશનસિંહ ચાવડા અને એમની બહેન, આ બંને વચ્ચેનો જે પ્રેમ છે એ તમારે અહીં પ્રગટ કરવાનો છે. અથવા જયશંકર સુંદરીની સુંદરી સુધીની રૂપાંતર યાત્રા તમારા શબ્દમાં વર્ણવો. તો પાઠ 6 જયશંકર સુંદરીને ધ્યાનમાં રાખી તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી વિભાગ સી અને એમાં સમાનાર્થી. તો સમાનાર્થીમાં આગળના વિડીયોમાં જોયું એ જ પ્રમાણે, તો કે ભાઈ અવધિ એટલે અહીંયા શું થશે? તો કે ભાઈ સમુદ્ર થાય, હદ થાય, રાત્રિ થાય, પાણી થાય, એટલે તેજ થાય. હવે અવધિમાંથી આમાંથી ગોતવાનું, એ જ પ્રમાણે પાછું અવધિનું અહીં ગોતવાનું છે. એમ યામિની એટલે સમુદ્ર થાય, હદ, રાત્રિ, પાણી, તેજ, એની સામે નૂર, નીર, રત્નાકર, રજની અને સમય. આ રીતે તમને આખું કોષ્ટક આપવામાં આવશે અને એની જેની સામે જે આવતું હોય એ તમારે ટીક કરી અથવા સામેના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી વિરોધી વાક્ય. હવે આપણે શબ્દો આવતા નથી, હવે વાક્ય આવશે. તો કે મુંબઈનો વસવાટ તેમના સ્વાસ્થ્ય માટે પ્રતિકૂળ હતો. તો અહીં પ્રતિકૂળનું થઈ જશે અનુકૂળ અને ન હતો. સ્વાસ્થ્ય માટે અહીં પ્રતિકૂળ નીકળી જશે, એની જગ્યાએ થઈ જશે અનુકૂળ, બરોબર? અને અહીં ન હતો, આ પ્રમાણે આ શબ્દ છે એ અહીંયા તમારે અનુકૂળ લખી અને કરવાનો રહેશે. એ જ પ્રમાણે બાકીના જે છે એ જ રાજીનું નારાજી, સ્વર્ગનું નર્ક, હાજરનું ગેરહાજર, બંધનું ખુલ્લું, અને દરેક વાક્ય હકાર હોય તો નકાર અને નકાર આપેલા હોય તો હકાર પ્રમાણે લખવાના રહેશે.
ત્યાર પછી શબ્દ સમૂહ, રમવાના આરસના કૂકા તો કે પાશિકા. રેશમ કે સૂતરનું ઘણા રંગનું પટ્ટાવાળું કપડું તો મશરૂ. લગ્ન પ્રસંગે વર કન્યાને શરીરે ચોળાતો પીળા રંગનો સુગંધી પદાર્થ તો એની અંદર આવશે પીઠી. 10 વર્ષનો સમયગાળો દાયકો, એક દાયકો, બે દાયકા, 10 વર્ષ. અને એક જાતનું ભૂત તો કે જીન. આ રીતે તમારે શબ્દ સમૂહ લખવાના રહેશે. ત્યાર પછી તળપદા શબ્દ આવશે પાય એટલે પગ અને ઠોયો એટલે જડ. એ જ પ્રમાણે અનેકાર્થી શબ્દોની અંદર ગોર અને ગોળ, બરોબર? ગોર એટલે આપણે જે ભૂદેવ કહીએ છીએ તે, અને ગોળ એટલે જે આપણે રાઉન્ડ કરીએ છીએ તે. એ જ પ્રમાણે તેજ તેજવાળું છે. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો હૈયા ફાટ રડવું, ચોધાર આંસુએ રડવું, દિગ્મૂઢ બની જવું, નવાઈ પામવી, ગળથુથીમાં મળવું, છેક બાળપણથી જન્મથી જ મળવું. નીચે આપેલા કૌંસમાં દર્શાવેલા સૂચના પ્રમાણે ઉત્તર લખો. 6 આપ્યા છે, એમાંથી 5 લખવાના છે. આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ, તો અહીં ત્યારે આપણું સંયોજક છે અને બીજું આવશે અહીંયા જ્યારે. ત્યાંથી મોટા કરીને માં તે ખોડામાં ખહતા કર્યા, પ્રત્યય સુધારો. મોટા કરીને માં તે ખોડે, ખોડે માં નહીં આવે, ખોડેથી આવશે, ખોડેથી ખહતા કર્યા. મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે. વિભક્તિ ઓળખો. મનુષ્યનું છઠ્ઠી વિભક્તિ. હિંસાથી ભાઈચારો વધે નહીં, વાક્યનો પ્રકાર ઓળખો. તો નકાર નહીં. યૌવનાએ કાગળ તત્ક્ષણ છોડી દો, કર્મણી વાક્ય બનાવો. યૌવના એ નહીં આવે, યૌવનાથી કાગળ તત્ક્ષણ છોડી લેવાયો, લેવાય, તત્ક્ષણ છોડી લેવાય. એ જ પ્રમાણે બા મારા ગળામાંથી સોનાની કંઠી કોણે કાઢી, આજ્ઞાર્થ વાક્ય બનાવો. બા મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી, કોણે શબ્દ નીકળી જશે. તો આ જ પ્રમાણે તમારે વ્યાકરણના જે જવાબ છે એ લખવાના રહેશે. ત્યાર પછી વિભાગ ડી, ડીને તમને કાવ્ય આપવામાં આવશે અને એની નીચે 5 પ્રશ્ન હશે ને જે જવાબ તમારે એમાંથી શોધીને લખવાના રહેશે. એ જ પ્રમાણે એક પેરેગ્રાફ અને એ પેરેગ્રાફના 5 પ્રશ્ન જે જવાબ તમારે એમાંથી જ ગોતીને લખવાના રહેશે. ત્યાર પછી સંક્ષેપીકરણ અને એ સંક્ષેપીકરણની અંદર 4 ગુણનું જે સંક્ષેપ એમાં 1 ગુણ શીર્ષકનો અને 3 ગુણ તમારા લખાણના.
અને 2 ગુણની અંદર એક પેરેગ્રાફ, જેમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરી, અલ્પવિરામ, પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ, અવતરણ ચિહ્ન વગેરેનો ઉપયોગ કરી અને તમારે પેરેગ્રાફ એ પૂરો કરવાનો રહેશે. ત્યાર પછી વિભાગ ઈ, એમાં એક વિચાર વિસ્તાર આવશે, જેમાં આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરંત, એવું જગતમાં જન્મ્યા અગરબત્તીને સંત. આના ઉપર તમારે વિચાર વિસ્તાર 4 ગુણનો, એટલે કે એક પેજ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી 100 શબ્દમાં અહેવાલ લેખન આવશે. તમારી શાળામાં ઉજવાયેલો વિશ્વ વન દિવસનો આશરે 100 શબ્દમાં અહેવાલ લખો. અને ત્યાર પછી અંતે 8 ગુણની અંદર નિબંધ, જેમાં તમને 3 નિબંધ આપવામાં આવશે. ચડે પડે જીવ વડે જ માનવી અથવા 21મી સદીની વૈશ્વિક સમસ્યાઓ અને અથવા ઇન્ટરનેટ આશીર્વાદ કે અભિશાપ. આને ધ્યાનમાં રાખી તમારે કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આનું સંપૂર્ણ સોલ્યુશન તમને મગજમાં ઉતરી ગયું હશે અને તેમ છતાં હજી જો કાંઈ પ્રશ્ન હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો અને સ્વાધ્યાય પણ મળી જશે. તો આ વિડીયો અહીં સુધી આપણે રાખીએ. અસ્તુ.